તેથી હંસલા એ બહુ સરસ જવાબ આપ્યો કે કે દુકાળ પડશે સરોવર નહીં ભરાય ને મોતી નહીં જડે ને તેથી આ મહાપુરુષોની જે મોતી જેવી વાણી છે ને એના મોઢે થી જે વાણી નીકળેલી મોતી ખાઈન રહેશે પણ અમે માછલા નહીં ખાઈએ બા એમ આકાશ બાપુ છે ને આકાશ નો ખવાય આ તમે હું એક વાત કરું કે એ ભેંસ હોય ભેંસ એને અંધારી ઓરડીમાં બાંધ અને

વેપારી બેઠા પછી શું વિતરણ આખા છે પણ એ મને કે બાબુ રોજ એક ટન ગાડી રોજ ટન હોપારી હજારમણ થયું ને હવે હજારમણ ખાય છે હવે હજાર મણ હોપારી જો રોજ ઉપડતી હોય અને આ જો બંધ થઈ જાય બાપુ આ રૂપિયા વધે કેટલા તમે જોવો તો ખરા વ્યસન વાંચું બાપુ અમારે ત્યાં હો હો વિઘા પી ગયા બોલો હો હો વિઘા વહી જઈ પાલટી માં વહી જઈ અને એ વ્યાય ગયા રડવાનું સાધન રડનારા વ્યાય ગયા નાના નાના છોકરા બાપુ હું તો દેવા નથી આવવાના પણ બાપુ એવા કુટુંબ જે બરબાદ થતા મેં જોયા છે ને અને તમને ભરો ન હોય તો હાલો મારી યાર હું તમને દેખાડું કે આ જમીન એની આ જમીન એની એ જમીન વહી જઈ રડનારા વ્યાઈ ગયા અને એ બાયું ને બાપુ જે દસ્યા છે ને ભેગું નહીં થાય હો હું તો તમને સાચું કહું છું હું એવું નથી કહેતો કે આ અમારે આ બીડીઓ થીડીઓ ના લખણ છે એટલે અમારે બહુ લાંબુ નથી કહેવાય ઘણા અમને એમ કે બીડીઓ બંધ કરી દો ને એટલે આમાં બધું લાંબુ કહેવાતું નથી પણ બીડીયું છે એ બહુ મોટી વાત નથી અને હું ખટારો આમતો તેદુનો આ મારા લાકડું હલ વહી ગયું છે બે પૈસા બીડી મળતી હતી તેદુનો પીવો શું એટલે અને આ રાત માં બાપુ આખી રાત ના ઉજાગરા હોય કઈક આધાર તો હોય અને ચા અને બીડી એક નોર્મલ છે આ મારે હશે ને એવું થાય કે એમને સર નોર્મલ ગણે પણ બીજું છે ને બાપુ અફીણ છે દારૂ છે રોડવા છે આ બધું બાપુ અઘરું પડી જાય એવું છે અને આપણે જો છોડી દઈશું તો આપણી પેઢી નહીં નહીં આ માર્ગે છે અમે તો અહીંયા આગળ ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓ જોતા આવી બોલો હવે છોકરા પણ બાપા મગાવે બે કોથળી લેતો આવજો

કારણ કે દુનિયા છે આખી વ્યસન પણ મારો કહેવાનો મિનિંગ એક આ ભોળાનાથની પ્રતિષ્ઠા છે હવે ભોળાનાથનું નામ શિવલિંગ ઉપર દુનિયા ગંગાજળ ચડાવે બિલી ચડાવે અબિલ ગુલાલ ચડાવે દૂધ ચડાવે કોઈ એકો પાત્રી વાળો માવો ચડાવ્યો ફોર્સ કર સિગરેટ ચડાવી ગયા એને કે ન કે આપણે ભલે હાથી પીતા પણ ભોળાનાથને ફોર્સ કર ચડાવી ન કે એક વિચાર કરજો આપણે મંદિર બનાવ્યું છે આપણે શિવલિંગ લઈ આવ્યા છીએ આપણે પ્રતિષ્ઠા કરી છે આપણે એને ભગવાન માની છે અને સતાય આપણને એમ થાય છે કે ભગવાન છે એની ઉપર આ વસ્તુ નો ચડાવ તો આ જીવતું જાગતું શિવલિંગ મારા બાપે આપ્યું છે એની માથે આપણે શેનો અભિષેક કરી છે તો આપણે જોવું જોઈએ ભાઈ ભલે હું એવું નથી કહેતો મારા પૈસાનું તમારે કરતા હોય કરજો હું કોઈ સોડાવવા નથી આવ્યો પણ બને તો થોડીક મહેનત કરજો છોડવાની અને

એટલે મારો કહેવાનો અર્થ છે ખાવ પીવો મોજ કરો ખાવાની વસ્તુ થોડી નથી મારે એક જગ્યાએ સંતો સાધુ સંતો મેળાવડો હતો ને એમાં મને કહેતા એક બાપુ મને કે ત્રણ હજાર રૂપિયા ની કિલો તમાકુ છે અને નવસો રૂપિયાની કિલો બદામ છે એ મને કે બદામ નથી ખપતી તમાકુ ખપે તમે બાપુ મોંઘ હોય સારું જ હોય ત્રણ હજાર રૂપિયા ની તમાકુ કિલો હોય એટલે તમે કિંમતી નો કહેવાય

સમય ની બલીહારી છે જો કઈક આપડે સુધરશું તો પેઢી ને કહી શકશું નગર આપડે કહેવાનું કોઈ રાઈટ નથી એમ કઈક સમય મળે કોઈક સંત નો પરચો મળી જાય કોઈક કઈક ભજન નો બાપુ શેડો અટી જાય તો જ મેળા આવે એવું છે